હરીશની એક પત્ની હતી જે બહુ બોલતી હતી અને તે તેના વધારે બોલવાથી બહુ પરેશાન હતો. હરીશને ખબર પડી કે જંગલમાં એક મહાત્મા આવ્યા છે. તે પોતાની પત્નીને તેમની પાસે લઈ જાય છે અને કહે છે, મુનિજી, કૃપા કરીને તમે તેને સમજાવો. આ બહુ બોલે છે. મારી ના પાડી હોવા છતાં પણ આખો દિવસ તેનું મોં ચાલતું જ રહે છે. હું એને કેટલી વખત સમજાવું છું કે ઓછું બોલ, ચૂપ રહેવાનું શીખ, પરંતુ તે માનતી નથી. દરેક વખતે તેની કારણે ઝઘડા થાય છે. મહાત્મા હસ્યા અને કહ્યું, હું તમને આ વાત એક કહાની દ્વારા સમજાવું છું. મારા ગુરુનો એક શિષ્ય હતો જે બહુ બોલતો હતો. તે હંમેશા અહીં ત્યાંની વાતો કરતો અને ક્યારેય શાંત રહેતો નહોતો. જ્યારે તે દાન લેવા જતો ત્યારે દરેક ઘરમાંથી નવી વાર્તા લઈને આવતો અને આશ્રમના બીજા શિષ્યોને સંભળાવતો. એક શિષ્યની બીજા સામે બુરાઈ કરતો, ચુગલી કરતો અને બીજાઓ સામે પોતે સારું દેખાવાનો પ્રયાસ કરતો. પોતાના મોંથી પોતાની જ પ્રશંસા કરતો રહેતો. તે હંમેશા ગુરુ સામે પોતાને સૌથી બુદ્ધિમાન અને શ્રેષ્ઠ સાબિત કરવાનો પ્રયત્ન કરતો. તે પોતાને બધા શિષ્યો કરતાં અલગ અને શ્રેષ્ઠ માનતો. તે કહેતો, હું એક અમીર ઘરના બાળક છું. જો હું ઈચ્છું તો આરામદાયક અને સુવિધાઓ ભરેલું જીવન જીવી શકું, પરંતુ મેં બધું છોડીને અહીં આવ્યો છું, કારણ કે મને સ્વને ઓળખવું છે, જીવનને સમજવું છે. એક દિવસ ગુરુએ આશ્રમના બધા શિષ્યોને બોલાવી કહ્યું, તમારે બધા આવતા એક મહિના માટે કોઈને કોઈ સંકલ્પ લેવો પડશે. આથી તમારી સંકલ્પ શક્તિ મજબૂત થશે અને આત્મશક્તિ વધશે. તમે બધા તમારી ક્ષમતાનુસાર સંકલ્પ લઈ શકો છો, પરંતુ જો એક મહિના પહેલા કોઈનો સંકલ્પ તૂટે તો તે પોતાની જૂની દિવસચર્યા પર પાછો જઈ શકે છે. બધા શિષ્યોએ પોતાની શક્તિ અનુસાર સંકલ્પ લીધા અને ગુરુને જણાવીને ચાલ્યા ગયા. પરંતુ જે શિષ્ય પોતાને ખાસ દેખાડવા માંગતો હતો તે સીધો ગુરુની કુટિયામાં ગયો અને બોલ્યો, હું નાનો સંકલ્પ નથી લેવો માંગતો. હું કોઈ મહાન સંકલ્પ લેવો છે. કૃપા કરીને તમે જ મને કહો કે શું સંકલ્પ લઉં. આ સાંભળીને ગુરુ હસ્યા અને બોલ્યા, શું તું મારા આપેલા સંકલ્પને પૂર્ણ કરી શકીશ? કદાચ તે તારા માટે શક્ય નહીં હોય. શિષ્ય બોલ્યો, નહીં ગુરુદેવ, તમે જે પણ સંકલ્પ આપશો હું પૂર્ણ કરીશ. ગુરુએ કહ્યું, બરાબર, તો તું એક મહિના સુધી મૌન રાખીશ, એક શબ્દ પણ બોલીશ નહીં. આ તારો સંકલ્પ. શિષ્ય બોલ્યો, ગુરુદેવ, આ પણ કોઈ સંકલ્પ છે? આ તો બહુ સરળ છે. તમે મારી યોગ્યતા મુજબ કંઈ આપો. ગુરુ બોલ્યા, પહેલા આ સંકલ્પ પૂરો કરીને બતાવ. શિષ્યે વાત માની અને તરત જ મૌન ધારણ કર્યું. પ્રથમ દિવસ તો કોઈ રીતે પસાર થયો, પરંતુ બીજા દિવસથી ના બોલવાનો ભાર વધવા લાગ્યો. ત્રીજા દિવસે ભારે લાગ્યો. ચોથા દિવસે અંદરથી અજીબ બેચેની થવા લાગી. આસપાસ બધા શિષ્યો વાત કરતા હતા અને તેને પણ બોલવું હતું, પરંતુ સંકલ્પ વચ્ચે આવતો હતો.
થોડા દિવસોમાં તે બીમાર પડી ગયો. માથું ફાટતું હતું, ખાવા પીવાનું મન નહોતું. તે ગુરુ પાસે ગયો અને લખીને કહ્યું, ગુરુદેવ, હું બોલવા માંગુ છું. ના બોલવાથી મને શ્વાસ નથી આવતો. હું અંદરથી પાગલ થતો જઈ રહ્યો છું. શું હું સંકલ્પ તોડી દઉં? ગુરુ હસ્યા અને બોલ્યા, સંકલ્પ લેવાના માટે નથી, પરંતુ તેને પૂર્ણ કરવાથી આંતરિક શક્તિ વધે છે. જો તું આ નાનો સંકલ્પ પણ નહીં સંભાળી શકે તો આખું જીવન કેવી રીતે સંભાળશે? નિર્ણય તારો છે. આ શબ્દો તેના હૃદયમાં વાગ્યા. તે ચૂપચાપ પોતાની કુટિયામાં ચાલ્યો ગયો. પંદર દિવસ વીતી ગયા. આશ્રમના લગભગ બધા શિષ્યોના સંકલ્પ તૂટી ગયા હતા, પરંતુ તેનો સંકલ્પ હજી યથાવત હતો. પછી તેણે ગુરુને લખીને કહ્યું, ગુરુદેવ, બહારથી તો હું ચૂપ છું, પરંતુ અંદર બહુ અવાજો છે. શું મારું સંકલ્પ હજી ચાલુ છે? ગુરુએ કહ્યું, હા, પણ જ્યારે સુધી અંદરના અવાજો બંધ નહીં થાય, સાચું મૌન નહીં મળે. આ પછી શિષ્ય જંગલમાં ચાલ્યો ગયો. ઘણા દિવસો વીતી ગયા. બધા માનવા લાગ્યા કે કદાચ તે મરી ગયો હશે, પરંતુ ગુરુ જાણતા હતા કે એવું નથી. ત્રણ મહિના પછી તે પાછો આવ્યો. હવે તે પહેલાનો માણસ નહોતો. તેના ચહેરા પર શાંતિ હતી, આંખોમાં સ્થિરતા હતી. તે બોલતો હતો, પરંતુ દરેક શબ્દ સંયમિત અને મધુર હતો. તે ગુરુ પાસે ગયો અને બોલ્યો, ગુરુદેવ, શું હું હજી મૌનમાં છું? ગુરુએ કહ્યું, હા, તું હવે સાચા અર્થમાં મૌનમાં છે. શિષ્ય બોલ્યો, જંગલમાં મને સમજાયું કે હું કેટલો ખોટું બોલતો હતો. ધીમે ધીમે અંદરના અવાજો બંધ થયા. ત્યારે મેં પવન, પક્ષીઓ અને પાણીની અવાજો પહેલીવાર સાચે સાંભળ્યા. અંદર અને બહાર બધું શાંત હતું. ગુરુએ કહ્યું, જ્યારે આપણે બહાર વધારે બોલીએ છીએ ત્યારે અંદર અશાંતિ રહે છે, પરંતુ જ્યારે અંદર તરફ વળીએ છીએ ત્યારે શબ્દો પણ શાંતિથી જન્મે છે. દુનિયાની મોટા ભાગની લડાઈઓ બોલવાથી જ થાય છે. આપણે સાંભળવા કરતાં બોલવામાં વધુ રસ રાખીએ છીએ. વ્યર્થ બોલવું ઉર્જાનો નાશ છે. આ કહાનીની શીખ એ છે કે જેટલું જરૂરી હોય એટલું જ બોલવું. મૌન આપણને આપણા અંદર લઈ જાય છે. મને આશા છે કે તમને આ કહાની ગમી હશે. તમારા વિચારો કોમેન્ટમાં લખજો. જો કહાની ગમી હોય તો લાઇક કરજો અને આવી વધુ કહાનીઓ માટે ચેનલને ફોલો કરજો.